નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો. તો આજે આપણે જામફળીમાં કલમ વળવાના શીખવાની છે. તો આપણે જામફળીમાં ગુટી કલમ કરવાની એમ. તો તમારા ખેતરમાં જો સારી વેરાયટીનું જામફળી હોય અને એવું જ એવું તમારે બીજી જગ્યાએ વાવવું હોય અને એવું જ ફ્રૂટ આવતું હોય, ફળ આવતું હોય, તો આપણે સૌપ્રથમ જામફળીની એક પત્તીની ડાળી લઈને એના પર આપણે જોઈ રહ્યા છો એના પર છાલ હટાવી દેવી, એકદમ ગોળ રિંગની જેમ છાલ હટાવી દેવી એમ. 5થી 6 સેન્ટીમીટર જેવી રિંગ હટાવી દેવી, ગોળ કરી દેવી અને એના પર જો કોર પાટું હોય તો કોર પાટું લગાવી દેવું. એના કારણે મૂળનો ગ્રોથ સારો થાય. અને જો એ ના હોય તો એલોવેરા લગાવી દેવું. એલોવેરા નહીંતર દુકાનમાં મળી જશે રૂટ હોર્મોન્સ, એ રૂટ હોર્મોન્સ લગાવી દેવા. પછી એના પર આપણે એવી ચીકણી માટી, એકદમ ભેજ સંગ્રહ શક્તિ વધારે હોય એવી ચીકણી માટી, ન કરો તો કોકોપીટ એમાં એને એ પણ ચાલે. ત્યારબાદ એના પર પોલિથીનની થેલી એકદમ ટાઈટ, એકદમ હવા પણ ના જવી તેવી રીતે લગાવી દેવી. વિડીયો સારો લાગે તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.